રાધે રાધે, આપ સૌનું સ્વાગત છે. આજે આપણે એક એવા વિષયની ગલીઓમાં પ્રવેશ કરવાના છીએ જે અ, કરોડો લોકોના હૃદયને સ્પર્શે છે.
હમ.
આપણી પાસે જે સામગ્રી છે તે gujaratitv ડોટ કોમ પરથી લેવામાં આવેલો શ્રી પ્રેમાનંદજી મહારાજનો એક અત્યંત સુંદર સત્સંગ પ્રસંગ છે.
હા.
અને તેને સેવક માધવ જસાપારા દ્વારા ખૂબ જ સરસ રીતે પ્રસ્તુત કરવામાં આવ્યો છે.
અને આ સત્સંગમાં દેશના ખૂણે ખૂણેથી ભક્તોએ પોતાની મૂંઝવણો, પોતાની આશાઓ અને મતલબ આધ્યાત્મિક માર્ગની અડચણો વિશે પ્રશ્નો પૂછ્યા છે.
બરાબર. અને આપણો હેતુ અહીં માત્ર એ પ્રશ્નો અને જવાબોને ફરીથી કહેવાનો નથી.
ના, બિલકુલ નહીં. આપણો હેતુ છે એ વાર્તાલાપના ઊંડાણમાં ડૂબકી મારીને એ જ્ઞાનના મોતી બહાર કાઢવાનો, જે આપણા સૌના રોજિંદા જીવનમાં કામ આવી શકે.
એટલે કે ભક્તિ અને કર્તવ્ય, શ્રદ્ધા અને વિવેક, પ્રયાસ અને કૃપા, આ બધા વચ્ચેનું જે સંતુલન છે એ કેવી રીતે શોધવું?
બસ, એ જ આજની આપણી ખોજ છે.
બિલકુલ. તો ચાલો ખોલીએ આ જ્ઞાનનો પટારો અને જોઈએ કે મહારાજજી આ જીવનની ગૂંચવણોનું શું તોડ કાઢે છે.
હા.
સૌથી પહેલો પ્રશ્ન દિલ્હીથી અંજુજીનો છે. અને આ સવાલ તો લગભગ દરેક નોકરિયાત કે ઘર સંભાળતી વ્યક્તિના મનમાં આવતો જ હશે, ખરું ને?
હા, આ તો બહુ જ સામાન્ય સમસ્યા છે.
તેઓ કહે છે કે મન શાંત છે, રાધારાણી પર પૂરો વિશ્વાસ પણ છે, પણ દિવસભરની દોડધામ અને પોતાની ફરજો નિભાવવામાં ભજન અને ભક્તિ માટે સમય જ નથી મળતો, સંતુલન જ નથી બનતું.
અને અહીં મહારાજજીનો જવાબ કોઈ જટિલ યોગ ક્રિયા નથી, પણ ખૂબ જ વ્યવહારુ અને એટલે એક માનસિક પરિવર્તનનો છે.
અચ્છા?
તેઓ કહે છે કે જ્યારે પણ તમે કોઈ કર્તવ્ય કર્મમાં વ્યસ્ત હો અને ભજન મતલબ યાદ ન રહે, ત્યારે ચિંતા ન કરો.
તો શું કરવું?
એ કર્મને જ ભગવાનને સમર્પિત કરી દો. મનમાં માત્ર એટલો ભાવ લાવો કે હે પ્રભુ, આ કાર્ય હું તમારા માટે કરી રહી છું. અને અંતે કહો, કૃષ્ણાર્પણમસ્તુ.
વાહ! અહીં રસપ્રદ વાત એ છે કે ક્રિયા નથી બદલવાની, માત્ર દ્રષ્ટિ, ખાલી ભાવ બદલવાનો છે.
બિલકુલ.
રસોઈ બનાવતી વખતે, ઓફિસનું કામ કરતી વખતે કે બાળકોને સંભાળતી વખતે જો ભાવ ભગવાન સાથે જોડાયેલો રહે
તો એ કર્મ પોતે જ ભજન બની જાય છે.
બરાબર.
એકદમ સાચું. આનો હેતુ ભગવાનને જાણ કરવાનો નથી, કારણ કે એ તો સર્વજ્ઞ છે. આનો હેતુ પોતાની જાતને, પોતાના અહંકારને યાદ અપાવવાનો છે કે આ કર્મનો કર્તા હું નથી.
પણ પ્રેરણા અને શક્તિ તેમની જ છે.
હા, જે ક્ષણે હું કરું છું એ ભાવ ઓગળી જાય છે, તે જ ક્ષણે કર્તવ્ય અને ભજન વચ્ચેનો ભેદ પણ ઓગળી જાય છે.
પણ આ કહેવું સહેલું છે, કરવું અઘરું. શરૂઆતમાં તો આ યાંત્રિક જ લાગે ને, જાણે કોઈ મંત્ર બોલી રહ્યા હોઈએ, પણ અંદરથી ભાવ ન જાગે તો?
ચોક્કસ, શરૂઆતમાં યાંત્રિક લાગી શકે છે, પણ તે એક અભ્યાસ છે, મનને ફરીથી તાલીમ આપવાની પ્રક્રિયા છે.
હમ.
જેમ વારંવાર પથ્થર પર દોરડું ઘસાવાથી નિશાન પડી જાય છે, તેમ વારંવાર આ ભાવનું સ્મરણ કરવાથી તે આપણા સ્વભાવનો ભાગ બની જાય છે.
અચ્છા.
અને આ જ વાત આપણને દિલ્હીથી પ્રદીપજીના પ્રશ્ન પર લઈ જાય છે.
શું પૂછે છે તેઓ?
તેઓ પૂછે છે કે સેવા અને ભજન, આ બેમાંથી વધુ મહત્વનું શું છે?
હા, આ પણ એક મોટી દ્વિધા છે. સેવા કરવામાં સમય જાય તો ભજન રહી જાય અને ભજનમાં બેસીએ તો સેવાનો અવસર ચૂકી જાય.
હમ મહારાજજી આનો જવાબ એક સુંદર ઉપમાથી આપે છે. તેઓ કહે છે કે સેવા અને સુમિરન, એટલે કે ભગવાનનું સ્મરણ, એ સાધનારૂપી પક્ષીની બે પાંખો છે.
હા વાહ, બે પાંખો.
હા, જેમ પક્ષી એક પાંખથી ઉડી શકતું નથી, તેમ સાધના પણ આ બંને વગર પરિપક્વ થઈ શકતી નથી. ગુરુની સેવા, ઠાકુરજીની સેવા કે સમાજની સેવા, એ આપણા અહંકારને ઓગાળે છે, આપણને જમીન સાથે જોડી રાખે છે.
એ બધું શું કરે?
જ્યારે સુમિરન, એટલે કે નામ જપ, એ આપણી ચેતનાને ઉપર લઈ જાય છે.
એટલે એક વગર બીજું અધૂરું છે.
બરાબર. સેવા વગરનું ભજન શુષ્ક બની શકે છે અને ભજન વગરની સેવા એ અહંકારનું રૂપ લઈ શકે છે. બંને સમાન શક્તિ ધરાવે છે.
તો આપણે જોયું કે ભક્તિ અને કર્તવ્યને જોડવાનો ઉપાય ભાવનામાં છે. પણ આ ભાવના કે બધું ભગવાનનું જ છે તેને સતત ટકાવી કેવી રીતે રાખવી? આસપાસની દુનિયા તો આપણને સતત ખેંચતી રહે છે.
હમ
આ જ પ્રશ્ન આપણને કોલકાતાથી ગાયત્રીજીના સવાલ પર લઈ જાય છે, જે પૂછે છે કે પોતાની અંદર બીજું કોઈ નહીં, માત્ર શ્રીજી એવો અનન્ય ભાવ કેવી રીતે લાવવો?
એટલે હવે આપણે ભાવનાની ઊંડાઈમાં ઉતરી રહ્યા છીએ.
હા.
અને આનો ઉપાય મહારાજજી સંગમાં બતાવે છે, રસિક ભક્તોનો સંગ. જેઓ ભગવાનના પ્રેમ રસમાં ડૂબેલા છે, તેમની સાથે રહેવાથી, તેમની વાતો સાંભળવાથી
આપણા હૃદયમાં પણ એ ભાવ જાગૃત થાય છે.
બરાબર.
એક મિનિટ, અહીં રસિક ભક્તો શબ્દ વાપરવામાં આવ્યો છે. જે શ્રોતાઓ આ શબ્દથી પરિચિત નથી તેમના માટે સમજાવશો કે આનો અર્થ શું છે?
ચોક્કસ. રસિક એટલે જે રસમાં ડૂબેલો હોય. ભક્તિ માર્ગમાં રસિક ભક્તો એ છે જેઓ ભગવાનના સ્વરૂપ, લીલા અને પ્રેમમાં સતત મગ્ન રહેતા હોય છે.
અચ્છા.
તેઓ શાસ્ત્રોના શુષ્ક જ્ઞાન કરતા ભગવાન સાથેના જીવંત પ્રેમાળ સંબંધ પર વધુ ભાર મૂકે છે.
એટલે એમનો સંગ કરવાથી તર્કની જગ્યાએ હૃદયમાં ભક્તિ જાગે.
હા, સહેલાઈથી જાગૃત થાય છે. એટલે મહારાજજીએ આ ઉપાય સૂચવ્યો છે. પણ અહીં તેઓ તરત જ એક બહુ મોટી અને આજના સમય માટે અત્યંત જરૂરી ચેતવણી પણ આપે છે.
અને એ ચેતવણી શું છે?
તેઓ કહે છે કે આ કળિયુગ છે. અહીં દંભ, પાખંડ અને નાટક ખૂબ વધી ગયું છે.
હમ
સાચા સંત કે ભક્તની ઓળખ એ છે કે તે કામ, ક્રોધ, લોભ, મોહ એવા છ દોષોથી મુક્ત હોવા જોઈએ. પરમાર્થનો માર્ગ સૂર્યના પ્રકાશ જેવો તેજસ્વી અને ઉજ્જવળ હોય છે.
એમાં કોઈ છુપાવવા જેવી કે ગંદી વાત ન હોય.
બિલકુલ.
આ ખરેખર ખૂબ જ ગંભીર અને મહત્વની વાત છે. તેઓ તો ત્યાં સુધી કહે છે કે જો કોઈ સંતના સંગમાં તેમના શરીર પ્રત્યે આકર્ષણ થાય તો તરત જ ત્યાંથી દૂર થઈ રહેવું.
હા, અને ખાસ કરીને બહેનોને એકાંતમાં કોઈ સંતને ન મળવાની સ્પષ્ટ સલાહ આપે છે.
કેમ?
કારણ કે માયાનો પ્રવાહ એટલો પ્રચંડ છે કે તે મોટા મોટા સાધકોને પણ ભ્રષ્ટ કરી શકે છે. સાવધાની અને વિવેક રાખ્યા વિના સત્સંગના નામે કુસંગમાં ફસાઈ જવાનો ભય રહે છે.
પણ અહીં એક સામાન્ય વ્યક્તિ મૂંઝાઈ શકે છે. એક તરફ સત્સંગ કરવાનું કહેવાય છે અને બીજી તરફ આટલા બધા જોખમો. તો પછી એક નવા સાધકે કોના પર વિશ્વાસ કરવો? કેવી રીતે નક્કી કરવું?
આ ગૂંચવણનો ઉકેલ આપણા પોતાના વિવેકમાં છે. મહારાજજી કહે છે કે જે વ્યક્તિના સંગમાં આપણા મનમાં સંસાર પ્રત્યે વૈરાગ્ય અને ભગવાન પ્રત્યે અનુરાગ વધે તે સાચો સંગ છે.
હમ
બરાબર. અને જેના સંગમાં ભોગ વિલાસની વૃત્તિઓ જાગે તે કુસંગ છે, ભલે પછી તે વ્યક્તિ ગમે તેટલા મોટા સંત કહેવાતા હોય.
એટલે કે પારખવાની જવાબદારી આપણી પોતાની છે.
હા.
વાહ! એટલે કે અંતે તો પોતાની બુદ્ધિ અને અંતરાત્માના અવાજ પર જ ભરોસો રાખવાનો છે.
હા.
હવે ચાલો આ વ્યવહારુ વાતોથી થોડા તાત્વિક પ્રશ્નો તરફ વળીએ.
હમ
આગળનો પ્રશ્ન એવો છે જે કદાચ આપણે સૌએ ક્યારેક ને ક્યારેક પોતાની જાતને પૂછ્યો હશે. આપણે જે દુનિયામાં જીવીએ છીએ, જે જોઈએ છીએ, અનુભવીએ છીએ, શું એ જ સત્ય છે?
કે પછી કોઈ એવી વાસ્તવિકતા છે જે આ બધાથી પરે છે?
હા, સોહમ ગુપ્તાજીના આ પ્રશ્નમાં આ જ જિજ્ઞાસા છુપાયેલી છે.
અને આનો જવાબ?
એ તો આધ્યાત્મિક દર્શનનો પાયો છે. મહારાજજી ખૂબ જ સ્પષ્ટપણે કહે છે કે જે કંઈ પણ આપણી મન, બુદ્ધિ અને ઇન્દ્રિયોના દાયરામાં આવે છે,
જે આપણે જોઈ શકીએ, સાંભળી શકીએ,
હા, વિચારી શકીએ, તે બધું જ માયા છે, એટલે કે અસત્ય છે.
અસત્ય.
મતલબ કે આ બધું છે જ નહીં.
આ તો થોડું સમજવું અઘરું છે. અહીં અસત્ય કે મિથ્યાનો અર્થ નોન એક્ઝિસ્ટન્ટ નથી, એનો અર્થ છે પરિવર્તનશીલ અને નાશવંત.
અચ્છા.
ઉદાહરણ તરીકે, જ્યાં સુધી ચાલે છે ત્યાં સુધી સાચું લાગે છે, પણ જાગ્યા પછી ખબર પડે છે કે તે મિથ્યા હતું.
જેમ સ્વપ્ન. બરાબર.
તેવી જ રીતે આ જગત પણ સતત બદલાઈ રહ્યું છે. જે આજે છે તે કાલે નથી. આદિશંકરાચાર્યનું સૂત્ર છે ને, બ્રહ્મ સત્યમ જગન મિથ્યા.
હા.
બસ એ જ વાત મહારાજજી સરળ ભાષામાં સમજાવે છે. એકમાત્ર સત્ય તત્વ એ છે જે ક્યારેય બદલાતું નથી, જેનો ક્યારેય નાશ થતો નથી.
જેને જ્ઞાનીઓ બ્રહ્મ કહે છે.
અને ભક્તો તેને ભગવાન કહે છે.
વાહ! જો જગત મિથ્યા છે અને બ્રહ્મ જ સત્ય છે, તો પછી આપણે, એટલે કે આપણો આત્મા, આ સમીકરણમાં ક્યાં છીએ?
શું આપણે પણ મિથ્યા છીએ?
ના, અને આ જ સંદર્ભમાં દિલ્હીથી રેણુસિંહજી આત્મા અને પરમાત્માના મિલન વિશે પૂછે છે.
તો શું જવાબ છે?
અહીં મહારાજજી એક ખૂબ જ સુંદર અને સરળ દ્રષ્ટાંત આપે છે, અરીસાનું.
અરીસાનું?
હા, તેઓ કહે છે કે જેમ આપણે અરીસા સામે ઊભા રહીએ તો આપણને બે પ્રતિબિંબ દેખાય છે, એક આપણે પોતે અને એક અરીસામાં, પણ વાસ્તવમાં વ્યક્તિ તો એક જ છે.
સાચી વાત.
તેવી જ રીતે આત્મા અને પરમાત્મા તત્વતઃ એક જ છે. આપણને જે બે હોવાનો ભ્રમ થાય છે તેની વચ્ચે માત્ર દેહાભિમાન રૂપી અરીસો છે.
અહીં દેહાભિમાન શબ્દ બહુ મહત્વનો છે. એનો અર્થ ફક્ત શરીર હોવાનો ઘમંડ નથી, ખરું ને?
બિલકુલ નહીં. એનો ઊંડો અર્થ છે હું આ શરીર છું એવી દ્રઢ માન્યતા.
અચ્છા.
જે ક્ષણે આપણે આપણી ઓળખ આ નામ, રૂપ, પરિવાર, પદ અને શરીર સાથે જોડી દઈએ છે, તે જ ક્ષણે પરમાત્માથી અલગ હોવાનો ભ્રમ, પેલો અરીસો ઊભો થઈ જાય છે.
એટલે મહારાજજી એમ કહેવા માગે છે કે આત્મા પરમાત્માને જોડવાના નથી.
એ તો જોડાયેલા જ છે, ફક્ત અલગ હોવાના ભ્રમરૂપી અરીસાને તોડવાનો છે.
એટલે સરળ શબ્દોમાં કહીએ તો સમસ્યા આત્મા અને પરમાત્મા વચ્ચેના અંતરની નથી, પણ આપણી ખોટી ઓળખની છે.
બરાબર.
આપણે પોતાને જે માની બેઠા છે, આ શરીર, આ નામ, તે જ બંધન છે. જો આ માન્યતા તૂટી જાય તો મિલન જેવું કંઈ છે જ નહીં, કારણ કે ક્યારેય વિયોગ હતો જ નહીં. વાહ, આ સમજવું ખરેખર અદ્ભુત છે.
આજ તો જ્ઞાન માર્ગનો સાર છે.
તો હવે આપણે જાણીએ છીએ કે લક્ષ્ય શું છે, દેહાભિમાનને તોડીને સત્ય સ્વરૂપને જાણવું. પણ ત્યાં પહોંચવાનો રસ્તો કયો? આ એક એવો સવાલ છે જે સાધનાના હૃદય પર સીધો પ્રહાર કરે છે.
હમ
ગુજરાતથી ગણેશ શર્માજી પૂછે છે કે ભગવાનની લીલાના દર્શન અથવા કહો કે આત્મસાક્ષાત્કાર આપણી પોતાની કોશિશ એટલે કે પ્રયાસથી થશે કે પછી તેમની કૃપાથી?
અને મહારાજજીનો જવાબ છે બંને.
બંને?
હા, બંને. અને આ વાત પહેલા પ્રશ્ન સાથે સીધી જોડાયેલી છે. જેમ અંજુજીના પ્રશ્નમાં કર્મને કૃષ્ણાર્પણ કરવાનો ભાવ હતો, એ જ ભાવ અહીં પ્રયાસનું સ્વરૂપ લે છે.
કેવી રીતે?
મહારાજજી માતા યશોદા અને બાળકૃષ્ણનું હૃદયસ્પર્શી ઉદાહરણ આપે છે. માતા યશોદા કનૈયાને પકડવા માટે દોડે છે, પરસેવે રેબઝેબ થઈ જાય છે, થાકી જાય છે.
આ તેમનો નિષ્ઠાપૂર્વકનો પ્રયાસ છે.
બરાબર, આ પ્રયાસ છે.
અને કૃપા ક્યાં છે?
જ્યારે ભગવાન જુએ છે કે તેમની માતા સાચા હૃદયથી પ્રયાસ કરીને થાકી ગઈ છે, ત્યારે તેઓ કૃપા કરીને જાતે જ પકડાઈ જાય છે.
હમ.
જો યશોદા મૈયા મારા પુત્રને હું પકડીશ એવા અહંકારથી દોડતા હોત તો કદાચ ભગવાન ન પકડાત, પણ તેઓ વાત્સલ્ય ભાવથી, પ્રેમથી દોડતા હતા.
હમ આ જ સૂક્ષ્મ ભેદ છે.
હા, જ્યારે સાધક પોતાના દરેક પ્રયાસને અહંકાર વગર માત્ર પ્રભુ માટે કરે છે, ત્યારે તે પ્રયાસ પોતે જ કૃપાને આમંત્રણ આપનારું માધ્યમ બની જાય છે.
એટલે પ્રયાસ વગર કૃપાનો સ્વાદ માણી શકાતો નથી.
અને કૃપા વગર પ્રયાસ સફળ થતો નથી.
અદ્ભુત. એટલે કે આપણું કામ છે પૂરી નિષ્ઠાથી દોડવાનું, પકડાશે કે નહીં એ તેમના પર છોડી દેવાનું.
હા,
તો હવે અંતિમ પ્રશ્ન તરફ આવીએ.
જરૂર.
જે આ માર્ગ પર ચાલીને પ્રયાસ અને કૃપાના સંગમથી સિદ્ધિ પ્રાપ્ત કરે છે, તે બ્રહ્મતત્વને પામેલા વ્યક્તિની ઓળખ શું છે? રાજસ્થાનથી મહેશ કુમારજી આ પૂછે છે.
મહારાજજી શ્રીમદ ભાગવત ગીતાના સ્થિત પ્રજ્ઞાના લક્ષણોને ટાંકીને જવાબ આપે છે. તે વ્યક્તિ માન અપમાનથી પર હોય છે.
એટલે કોઈ વખાણ કરે તો ફૂલાઈ ન જાય,
અને કોઈ અપમાન કરે તો દુઃખી ન થાય. તે સુખ અને દુઃખમાં સમાન ભાવ રાખે છે. તેને કોઈ વ્યક્તિ કે વસ્તુ સાથે અત્યંત મોહ કે દ્વેષ નથી હોતો.
અને તેની બધી ભૌતિક કામનાઓ શાંત થઈ ગયેલી હોય છે.
હા, અને તે પોતાના આત્મ સ્વરૂપમાં જ હંમેશા પ્રસન્ન અને સંતુષ્ટ રહે છે.
તો આ બધાનો સાર શું છે? શું આપણે ફક્ત આ લક્ષણોની યાદી બનાવીને બેસી રહેવાનું છે અને બીજામાં આ ગુણો શોધવાના છે?
બિલકુલ નહીં. અને આ જ મહારાજજીનો અંતિમ અને સૌથી મહત્વનો સંદેશ છે.
શું છે સંદેશ?
તેઓ કહે છે કે આપણે બીજા કોણ મહાપુરુષ છે એ શોધવા કરતા જાતે મહાપુરુષ બનવાની કોશિશ કરવી જોઈએ.
અચ્છા.
તેઓ હલવો બનાવવાનું ઉદાહરણ આપે છે. જેમ કોઈ આપણને હલવો બનાવવાની પૂરી વિધિ લખીને આપી દે, પણ જ્યાં સુધી આપણે જાતે બનાવીને ખાઈશું નહીં ત્યાં સુધી આપણું પેટ નહીં ભરાય.
ત્યાં સુધી બસ એ જ વાત છે. શાસ્ત્રો અને સંતો આપણને માર્ગ બતાવી શકે છે, પણ ચાલવું તો આપણે જાતે જ પડશે. સાધનામાં લાગીને સ્વયં તે અનુભવ કરવો જરૂરી છે. તો આજે આપણે શ્રી પ્રેમાનંદજી મહારાજના સત્સંગમાંથી સમજ્યા કે કેવી રીતે રોજિંદા કર્મને પણ ભજન બનાવી શકાય, સાચા ખોટા સંગને વિવેકથી કેવી રીતે ઓળખવો અને સાધનાના માર્ગ પર પ્રયાસ અને કૃપા બંને કેવી રીતે હાથમાં હાથ નાખીને સાથે ચાલે છે.
અને આ સમગ્ર ચર્ચા એ ખૂબ જ ઊંડો અને વિચારવા જેવો પ્રશ્ન ઊભો કરે છે. મહારાજજી કહે છે કે નિષ્ઠાવાન પ્રયાસ ભગવાનની કૃપાને આકર્ષિત કરે છે.
હમ
તો શ્રોતાઓ માટે વિચારવા જેવી વાત એ છે કે કયા તબક્કે સાધકનો પ્રયાસ સહેજ સમર્પણમાં બદલાઈ જાય છે અને વ્યક્તિ પોતાના અંદર એ સૂક્ષ્મ પરિવર્તનને કેવી રીતે ઓળખી શકે છે.
હમ રાધે રાધે.
રાધે રાધે.
જો આપને આ વાર્તાલાપ સારો લાગ્યો હોય અને આપને જ્ઞાનની આ યાત્રામાં આનંદ આવ્યો હોય, તો આપના અભિપ્રાય કોમેન્ટમાં લખી અમને મોકલવાનું ચૂકશો નહીં. અને આવા જ ઊંડાણપૂર્વકના વિશ્લેષણ માટે gujaratitv ડોટ કોમને લાઇક, મિત્રો સાથે શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. રાધે રાધે.